તીર્થનગરી પાલીતાણામાં દશેરા પર્વ બાદ અગિયારસની વહેલી સવારે મહાકાળી યાત્રા નીકળી હતી. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ આ યાત્રામાં ભુવાઓ મહાકાળીનો વેશ ધારણ કરીને પાલીતાણાના રાજમાર્ગો પર નીકળ્યા હતા અને શહેરના માર્ગો પર ડાગડમરૂ સાથે હાકલા પડકાર કરતા જોવા મળ્યા હતા. આ ઉપરાંત રસ્તામાં આવતા ચાર રસ્તાએ ચાચર પુરવાની વિધિ કરવામાં આવી હતી. જો કે પહેલા લગભગ 70 જગ્યા પરથી મહાકાળીના ભુવાઓ માતાજીનો સ્વાંગ રચીને નીકળતા હતા, પરંતુ આ વર્ષે માત્ર 10 જેટલા ભુવાઓ માતાજીનો સ્વાંગ કરી નીકળ્યા હતા. જો કે માઈ ભક્તોની શ્રદ્ધામાં હજી કોઈ જ ઓટ આવી નથી. માતાજીમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા ભક્તો આ યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા.
અહીંયા આ પરંપરા વર્ષોથી ચાલી રહી છે. એકમાત્ર પાલીતાણામાં જ આવું થઈ રહ્યું છે. ભુવા સાથે અનેક 21 જેટલી કાળકાઓ નીકળે છે. આ પરંપરા બહુ જ સારી રીતે અહીંયા થવામાં આવે છે અને બહુ આસ્થાની સાથે તેનું ઘણા લોકો જોવા માટે આવે છે, હજારોની સંખ્યામાં.
અમારા પાલીતાણાની અંદર જૂનો રિવાજ છે, વર્ષો જૂની પરંપરા છે કે દશેરા અને અગિયારસના દિવસે વહેલા મા ભગવતી મહાકાળી માતાજીનો સુવાંગ માતાજીના ઉપાસકો પહેરીને નીકળે છે અને ઘણા સમયથી અમારી પરંપરા મુજબ માતાજી ખપ્પર શમશાને મૂકવા આવે છે અને રમે છે ભુવા અને વાળનો કરે છે.